છે. આજે પૂર્ણાહુતિનો દિવસ છે. તેમજ આ પવિત્ર ભૂદેવ દ્વારા સરસ હોમાત્મક સંતો, અમારે નિર્લેપ સ્વામી, પરમ સ્વામી આદિ બધા સંતો, આજે નિર્ભયચરણ સ્વામી આદિ સંતો અને બધા જે મગનભાઈ આદિ મોટા વડીલ ભક્તો, એમના ખૂબ ભાવથી પ્રેમથી સરસ રીતે આપણે નિર્વિઘ્નપણે 15-15 દિવસથી આ બીજ મંત્રનું અનુષ્ઠાન કર્યું. યોગીરાજ ગોપાળાનંદ સ્વામી જે ભગવાન સ્વામીને એમને શક્તિ આપી અને અનેક જીવાત્માને આધિ વ્યાધિ અને ઉપાધિ એવી ત્રિધિ તાપથી રક્ષણ કરવા માટે આવા સરસ મજાને એમને જે બીજ મંત્રને સિદ્ધ કરેલો, એના માધ્યમથી અનેક ભક્તોના દુઃખ દારિદ્ર્ય દૂર થતા હોય છે. સાથોસાથ ભગવાનની પ્રસન્નતા થાય છે, ધર્મ જ્ઞાન વૈરાગ ભગવાનની ભક્તિ આ બધા સદગુણો પ્રાપ્ત થાય છે. એટલા માટે આ બીજ મંત્ર આપણે એનો હોમાત્મક યજ્ઞ કર્યો. ખૂબ સંતોએ આમાં દાખલો કર્યો છે. બધાથી કઠણમાં કઠણ તપ હોય તો યજ્ઞમાં બેસવું, બધે હા 3-3 કલાક સુધી બેસવું, પણ સંતોએ ખૂબ 15-15 દિવસથી યજ્ઞ નારાયણમાં આહુતિઓ આપી છે. સાથો જનમંગલ પાઠ આ બધા આહુતિઓ આપવાની છે. અને જે વડીલો દરરોજ સવાર સાંજ વડીલો પણ બેઠા છે, ખોપડાના ભક્તો, બારગામના ભક્તો, એ બધાએ ખૂબ લાભ લીધો છે. તો ભગવાન શ્રીના ચરણોમાં પ્રાર્થના કરીએ, યોગીરાજ ગોપાળાનંદ સ્વામી એમનો જે દાખલો ભગવાનની પ્રસન્નતા કરવા માટે હનુમાનજી મહારાજની સાનિધ્યમાં બધા દેવોનું સ્થાપન થયું છે. તો અંતમાં પૂર્ણાહુતિના દિવસે આપણે ભગવાન શ્રીના ચરણોમાં પ્રાર્થના કરીએ, બધાને જે કંઈ સંકલ્પ જે કાંઈ હોય તે સિદ્ધ થાય અને ખૂબ આવડા જીવનની અંદર કોઈ આવતા કોઈ કષ્ટ હોય એ દૂર થાય અને ખૂબ ભગવાનની પ્રસન્નતા થાય. એવી આજના યજ્ઞ નારાયણના પૂર્ણાહુતિના દિવસે એ ભગવાનના ચરણ પ્રાર્થના કરી બધાને શુભ આશીર્વાદ. જય સ્વામિનારાયણ.